S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં રાતલડી-ધ મંડળી ગરબા મહોત્સવનું આયોજન. નવરાત્રિ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ લોકોમાં ગરબા અને દાંડિયા રાત્રિનો ઉત્સવ વધી રહ્યો છે. આ વર્ષે રાતલડી-ધ મંડળી ગરબા ફરી એકવાર જાદુ વિખેરવા તૈયાર થયા છે. રાતલડી-ધ મંડળી ગરબામાં નરેશ બારોટ અને તેમની ટીમ ખેલૈયાઓને ઢોલ અને શરણાઈના તાલે ઝુમાવશે. ગરબા ઉત્સાહીઓ સાંજથી સવાર સુધી ગરબા રમી શકે તેવું આયોજન ખાસ કરવામાં આવ્યું છે. નવરાત્રિના 9 દિવસ એટલે કે 3થી 11 ઓક્ટોબર દરમિયાન Ahmedabad ના શીલજ વિસ્તારમાં આવેલા મહેન્દ્ર ફાર્મ ખાતે રાતલડી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
આ વખતે રાતલડી-ધ મંડળી ગરબા કરીને અમે નવરાત્રીનું આયોજન કરીએ છીએ શીલજ ખાતે. એમાં અમે સાંજથી લઈને સવાર સુધીનો કોન્સેપ્ટ છે અમારો, જેમાં 6 વાગ્યાથી સ્ટાર્ટ થઈને કે ભાઈ સવાર 6થી 6 એ રીતે 12 કલાકનો આખો કોન્સેપ્ટ રાખ્યો છે, જેમાં પાર્કિંગથી લઈને તમામ સિક્યુરિટી મેનેજમેન્ટ બધાનું ખૂબ જ મને સારું રીતે ધ્યાન રાખેલ છે. એન્ટ્રી પરથી લઈને છેક મેઇન પ્લેઇંગ ગ્રાઉન્ડ સુધીમાં તમામ સેટ વાઇઝ બધું ઊભું કરેલ છે. પેસેજ એરિયા, એન્ટ્રી, પછી પ્લેઇંગ એરિયા, ફૂડ કોર્ટમાં પછી ઇન્સ્ટોલેશન, બધા એવો બહુ જ ડેકોરમાં આપણે સંપૂર્ણપણે ડેકોરમાં આપણે ધ્યાન આપેલ છે અને આપણે એકદમ પ્રીમિયમ સેગમેન્ટમાં. ટોટલ જે ઓરિજિનલ મંડળીના આર્ટિસ્ટ છે, જે નરેશભાઈ બારોટ, જે છેલ્લા 40 વર્ષથી વગાડે છે મંડળીમાં, એમની આપણે હાયર કરેલ છે અને ટોટલ એમની 22 જણની ટીમ આપણે રાખેલ છે. આપણે મંડળી તો સમજો કે બધા મંડળી તો કરતા જ હોય છે, પણ આપણે જે મંડળી કરીએ છીએ એ નેક્સ્ટ લેવલ કરીએ છીએ, કેમ કે આપણું જે ડેકોરેશન જે છે, લોકોને મેઇન તો કોઈ બી ક્રાઉડ આવતું હોય એટલે એમને પહેલાં તો સેફ્ટી, ક્રાઉડ અને ડેકોર ત્રણ વસ્તુ જોતા હોય છે. કોઈ બી કે રાતે છોકરીઓ, આજે તો સ્વાભાવિકપણે વસ્તુ છે કે કોઈ બી છોકરીઓ રાતે નીકળતી હોય તો એ પહેલાં એમની સેફ્ટી જોવે કે ભાઈ ક્રાઉડ જોવે કે ભાઈ ક્રાઉડ સારું છે, સેફ્ટી સારી છે કે રીતના. તો આપણે સેફ્ટીથી માંડીને, ડેકોરથી માંડીને, ક્રાઉડથી બધું બધાની આપણે સંપૂર્ણપણે કરી રાખીએ.
આ અનોખી ગરબા ઇવેન્ટનું આયોજન ઝાલા ઇવેન્ટ ફાઉન્ડર જયવીરસિંહ ઝાલા અને રઘુવંશી ઇવેન્ટના ફાઉન્ડર તીર્થ આખાની દ્વારા કરવામાં આવ્યું છે. રાતલડી-ધ ગરબા મહોત્સવ માત્ર એક ગરબા ઇવેન્ટ કરતાં પણ વધુ, તે એક સમુદાયનો અનુભવ કરાવે છે. મંડળી ગરબામાં દેશી તડકા 50 વર્ષનો અનુભવ ધરાવતા ટોચના મંડળીના કલાકારો અહીંયા ગરબામાં જોવા મળશે. ઝાલા ઇવેન્ટના ફાઉન્ડર જયવીરસિંહ ઝાલા અને રઘુવંશી ઇવેન્ટના ફાઉન્ડર તીર્થ અખાનીએ આ પ્રસંગે જણાવ્યું કે સંગીત અને નૃત્ય દ્વારા લોકોને એકસાથે લાવવાના સહિયારા જુસ્સા સાથે અમે રાતલડીનું આયોજન કર્યું છે. અમે Ahmedabad માં અવિસ્મરણીય રાત્રિ ગરબા ઇવેન્ટનું આયોજન કરવામાં વિશેષતા ધરાવીએ છીએ. Gujarat ના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાના પ્રેમથી પ્રેરિત અમે આ વર્ષે સૂરજની પહેલી કિરણ સુધી ગરબાની રમઝટ બોલાવીશું. રાતલડી ગરબામાં ગરબા રસિકો માટે સેફટી સહિત દરેક બાબતનું ધ્યાન રાખવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.